નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા અત્યારે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાયો છે. એ અંતર્ગત કૃષિ મેળો અને કૃષિ પ્રદર્શન ઠેર ઠેર યોજાયા છે. ગુજરાત સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતોને માર્ગદર્શન આપવા અને એમનું સન્માન માટે અને અન્ય જાણકારી માટે આ કૃષિ મેળા અને પ્રદર્શનના સ્ટોલ પણ અહીંયા સરસ રખાયા છે. અને એ કાર્યક્રમ અંતર્ગત જ ખેડા તાલુકાનો કૃષિ મહોત્સવ હરિયાળા ગુરુકુળ ખાતે યોજાયો હતો, પરંતુ તેમાં ખેડૂતોની સંખ્યા ખૂબ જ ઓછી જોવા મળતી હતી. ખેડા તાલુકાનો યુવા ખેડૂત કેમ આવા કાર્યક્રમથી દૂર રહેશે એ હવે આપણે આગળ જાણીશું.
મારું નામ જાલમસિંહ અર્જુનસિંહ પરમાર, વડાલાનો રહેવાસી છું. તાલુકો જિલ્લો ખેડા લાગે છે મારો. આ ખેડૂતોનો કાર્યક્રમ ઓનલી ફોર અધિકારીઓ બેઠા છે. ખેડૂતનું કોઈ સરકાર ધ્યાન આપતું નહીં બિલકુલ. આજે ગમે ત્યારે ગમે તે જગ્યાએ જાઓ તમે, કોઈ બી જગ્યાએ ઘાસથી માંડીને પાણીની સગવડથી માંડીને આ તે લાઇટની સગવડથી, લાઇટ બી રાતે જ આપે છે અમને. બીજું, વર્ષોથી ખેડૂતના જે જ્યારથી ચાલુ થયું, નરેન્દ્ર મોદીની ગવર્મેન્ટ આવી ત્યારથી બે હજાર રૂપિયા જ આપે છે. જ્યારે સરકારીના મોંઘવારી ભથ્થામાં દર વર્ષે વર્ષે વધારો થતો જાય છે. દરેક ઘડીએ દર વર્ષે એવું નહીં હોય કે નહીં વધાર્યું હોય. આ જ્યારે ખેડૂતોને જે બે હજાર રૂપિયા સરકાર આપે છે એનું એ જ આજે અમને આજની તારીખમાં મળી રહ્યા છે.
બરાબર. તો અત્યારે હાલ કંઈક ઘઉંના ઘઉં માટે જે ખાતરની જરૂર પડે, યુરિયા, ડીએપી, તો અત્યારે ઉપલબ્ધ છે કે કેમ?
ના, બિલકુલ નથી ઉપલબ્ધ. ડીએપી માટે બીજા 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 લગભગ જિલ્લામાં જવું પડે, મળે તો ઠીક છે, ના મળે તો અત્યારે બધા એનપીકે વાપરે છે. જે મહત્ત્વનું ખાતર ડીએપી છે એ જ મળતું નહીં. અને આ વસ્તુ કેવી છે કે જ્યારે સરકાર બરોબર આવે, જ્યારે યુરિયામાં બી એવું હોય, બરોબર ડાંગરનો પાક રોપી રહ્યા હોય, નાખવાનો ટાઈમ હોય તે ઘડી યુરિયાની શોર્ટેજ હોય. એટલે આના માટે સરકારે કંઈક કરવું જોઈએ એવી મારી ઈચ્છા.
પણ આ કૃષિ મહોત્સવ સરકાર કરી રહી છે તો એમાં ખેડૂતોને કયા પ્રકારના લાભ થતા હોય છે દર વર્ષે?
ખેડૂતોના
ટેકાના ભાવ મળતા હોય ડાંગરના કે કેમ?
ટેકાના ભાવ બી નહીં મળતા. અને તમે જુઓ આજે જેતલપુર યાર્ડમાં આજે ત્રણસો એંસી, ત્રણસો પચાસ, ત્રણસો ચાલીસ એ રીતે ડાંગરો ખરીદે. જ્યારે સરકારે એનો ભાવ ચારસો ને સાઠ રૂપિયા પાતળી જાત અને ચારસો ને ચાલીસ પિસ્તાલીસ રૂપિયાની આસપાસ ગુજરીનો જાત, જાડી જાતનો બાંધેલો છે, તે છતાંય તે આજે એ ભાવ મળતો નથી. અને આ સરકાર વેપારીઓ, ડાંગરના વેપારીઓ અને બધા ભેગા એક થઈ ગઈ અને બિલકુલ ખેડૂતોને ખુલ્લેઆમ લૂંટો. અને એના એના ભાગરૂપે તમારે જો જવું હોય તો જેતલપુર માર્કેટિંગ યાર્ડમાં ઊભા રહી અને તમે જોઈ શકો છો.
મિત્રો, આ ખેડા તાલુકાનો રવિ કૃષિ મહોત્સવ છે. હરિયાળા ગુરુકુળ ખાતે આ કાર્યક્રમ યોજાયો છે, જેમાં વહીવટી ઉણપ જોવા મળી હતી. જેના માટે આ કાર્યક્રમ હતો એ મૂળભૂત ખેડૂતોની હાજરીની અહીંયા ઉણપ દેખાતી હતી. આ વિસ્તારના ખેડૂતો સરકારી લાભકારી યોજના સંબંધિત કાર્યક્રમના આયોજનથી દૂર કેમ રહે છે? પોતાના પાયાના પ્રશ્નોની રજૂઆત કરવા પણ કેમ આજનો યુવા શિક્ષિત ખેડૂત આગળ આવતો નથી? અહીંયા એક યુવા ખેડૂત આવી રહ્યા છે, એમની પાસેથી પણ આપણે થોડી જાણકારી મેળવીશું.
કયા ગામથી આયા?
આ ખેડા કેમ્પના છીએ, પ્રભાસિંહ જોડે.
ખેડા કેમ્પમાંથી. આજે શું આમાં અત્યારે શું જાણ્યું? અત્યારે તમે
હા, અત્યારે આ કૃષિ મહત્વ જે ખેતીવાડીનું હતું એ
શું જાણ્યું? પણ તમે અત્યારે શું માહિતી મેળવી અત્યારે?
અત્યારે માહિતી મેં જે હવે પ્રાકૃતિક ખેતીની બધી સમજણ પાડી.
હા, પણ ખેડૂતોને આમાંથી ફાયદો શું થશે તમને?
ખેડૂતોનો ફાયદો શું છે કે જે ગાયના આધારે ખેતી કરે ને એના એનાથી ફાયદો થશે. હા, રાસાયણિક ખાતરથી જે દવા આવા નુકસાન થાય છે, દવાઓનું જે બીમારીઓ, એના મુક્ત થવા માટે બધું જણાવ્યું.
પણ કાળા પાણીનું છે અહીંયા, એનું કંઈ વાત કરી?
હા, એનું કરેલું છે, વાતાવરણ તો કર્યું છે, પણ હવે જે કરે એ ખરું હોય.
હા.
તો મિત્રો, અહીંયા પ્રાકૃતિક ખેતીની વાત થઈ હતી, પરંતુ ખેડા તાલુકો વર્ષોથી કાળા પાણી, જે વટવાડ જીઆઈડીસીના કેમિકલયુક્ત કાળા પાણી ખારીકટ કેનાલમાં છોડાય છે અને એના કારણે અહીંયા માતમ છવાયેલો છે. ખેડા તાલુકા છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી કાળા પાણી સામે ઝઝૂમી રહ્યો છે. ત્યારે આ કાર્યક્રમમાં ખેતીવાડીના અધિકારીઓ દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક ખેતીના નિદર્શન વિશે અલગ અલગ પ્રકારની માહિતી આપવામાં આવી હતી, જેમાં વધુ પડતી જંતુનાશક દવાઓ, રાસાયણિક ખાતરો, જેનો વધુ પ્રમાણમાં ઉપયોગ કરવાથી જમીનની ફળદ્રુપતા ઓછી થતી જાય છે અને ઉત્પાદન જે એમાંથી થાય એમાંથી કેન્સરના રોગો થાય છે. ત્યારે ખેડા તાલુકામાં તો કાળા પાણીનો કહેર વર્તાયેલો છે. હવે વધુ માહિતી એક ખેડૂત પાસેથી મેળવીશું.
સરકારે જે આ જે ખેડૂત લક્ષી જે નોંધણી કરીને ખેડૂતોને જે સબસિડી આપે છે, એ સબસિડી ખરેખર ત્રીજા મહિનામાં ચાલુ કરવું જોઈએ એમને, જેથી કરીને ખેડૂત ફ્રી હોય તે કરે. બરોબર, આ એવા ટાઈમે ચાલુ કરે છે જ્યારે બરોબર ડાંગર રોપવાની હોય, નીંદવાનું હોય, સિઝન હોય, આ હોય, ખેડૂતના ટાઈમ ના એવા ટાઈમે કરે છે આવું એ.
ડોંગર બી હોય, સિઝન હોય પૂરી, ખેડૂતના ટાઈમ ના હોય તારા બધું
હવે આ માર અને નોંધણી કરવાની હોય તો સર્વર વીક આવે છે.
સર્વર બંધ કરી દે. નોંધણી કરવાની હોય ત્યારે સર્વર નહીં આવતી. લાઈનમાં ઊભા રહે બિચારા, ખેતરનું કામ હોય પડી મૂકીને આવીને એ ઊભા રહેતા સર્વર બંધ થઈ જાય, કામ ધાર્યું થતું નહીં, હેરાન હેરાન કરી દે, લાઈનો લોબી લોબી.
મિત્રો, આ કાર્યક્રમ દરમિયાન રાજ્ય કક્ષાના કાર્યક્રમના લાઈવ પ્રસારણ દરમિયાન મુખ્યમંત્રીશ્રીના પ્રવચન પછી સ્ટેજ ઉપરથી અધિકારીઓએ વિદાય લીધી, તરત જ સભા મંડળમાંથી લોકો ઉઠીને જતા રહ્યા અને ખાલી ખુરશીઓ સામે મોટા એલઈડી ઉપર પ્રસારિત પ્રોગ્રામ જોનાર કોઈ હતા નહીં, ખાલી ખુરશીઓ જ હતી. અત્યારે તમે જોઈ રહ્યા છો બધા જ બહેનો છે, લગભગ મોટી સંખ્યામાં બહેનો હતા.
અને જે ખરેખર ખેડૂત જરૂરિયાતવાળા ખેડૂતો છે એ કોઈ અહીંયા દેખાતા ન હતા. અને ખાસ કરીને ખેડા તાલુકાનો યુવા ખેડૂત છે, શિક્ષિત ખેડૂત છે, નવી પેઢીના ખેડૂત છે અને આ જે યુવા ખેડૂતો છે એ ચોક્કસપણે માને છે કે સાચી સમસ્યાની રજૂઆત કરીએ તો પણ તેનો નિવેડો આવે એમ નથી અને નિરર્થક ખોટી રીતે અધિકારીઓ અથવા રાજકારણીઓને આંખે ચડી જવાય, કારણ કે યુવા ખેડૂતો ગમે તે બોલી નાખે અને પછી અધિકારીઓ અથવા રાજકારણીના આંખે ચડી જાય, એટલે આ કાર્યક્રમથી ચૂપચાપ દૂર રહી અને શાંતિ અનુભવે છે. અત્યારના કાર્યક્રમમાં પણ મહિલાઓની સંખ્યા જ વધારે દેખાતી હતી, જે પૈકી વૃદ્ધાઓની સંખ્યા અને બાળકો પણ જોવા મળતા હતા. આ સાથે ખેડૂતો માટે અહીંયા કેટલાક પ્રદર્શન સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા હતા, પરંતુ સ્ટેજ પરથી એની જાહેરાત ન થતાં ખેડૂતો સ્ટોલ જોવા ગયા જ ન હતા. પરિણામે અહીંયા સ્ટોલ કરનાર ખેડૂતો અને જે અન્ય એજન્સી છે એ લોકો પણ ખૂબ જ વ્યથિત જોવા મળ્યા હતા. ખેડૂતો અને મહિલાઓએ આ સ્ટોલની મુલાકાતો લગભગ લીધી ન હતી, પરંતુ જે પ્રસારણ ચાલુ હતું એ પણ જોવા કોઈ રોકાયા ન હતા.
અને રોગમુક્ત રહે છે. ઉચ્ચ ગુણવત્તા અને એક સમાન ઉત્પાદન પણ મળે છે. નિંદામણ મુક્ત ધરું હોવાથી છોડનો વિકાસ સારો થાય છે અને ઉત્પાદનમાં લાભ મળે છે. વળી આ પદ્ધતિમાં માનવ બળનો બચાવ થાય છે. ગુજરાત સરકારના બાગાયત વિભાગ દ્વારા અપાતી માહિતી અને તાલીમથી ગુજરાતનો ખેડૂત આધુનિક રીતે ધરુ ઉત્પાદન પદ્ધતિમાં પ્લગ નર્સરીથી ખેતી ક્ષેત્રે ક્રાંતિ લાવવા આગળ વધી રહ્યો છે. ગુજરાતનો ખેડૂત મેળવશે ગુણવત્તાયુક્ત ધરું અને એ શાકભાજી
મિત્રો, ખેડા તાલુકાનો જે યુવા શિક્ષિત ખેડૂત છે, નવી પેઢીના ખેડૂત, એ પોતાની સમસ્યા માટે રજૂઆત કરતા અત્યારે હવે નિરુત્સાહિત દેખાય છે, કારણ કે એમને રજૂઆતનું કોઈ પરિણામ આજ સુધી મળ્યું નથી. હવે આ જ ખેડૂતો પાસેથી આપણે વધુ માહિતી મેળવીશું.
નામ તમારું?
ઉછેર તરફ વળ્યા છે.
પટેલ ધીરુભાઈ ભુજાભાઈ પટેલ, વડાલા.
પ્લગ નર્સરીથી ગુજરાતના ખેડૂતોને ફાયદો તો થઈ જ રહ્યો છે, સાથે બિયારણ ખર્ચ પણ ઘટે છે.
અમારે ખારું પાણી બહુ આવે છે અને સમજણ પહેલાંનું આવે છે અને જમીન ક્ષારવાળી થઈ જશે અને લાલ આખી ફળદ્રુપતા આખી ઘટી જશે એની.
ધરુ તંદુરસ્ત અને રોગમુક્ત રહે છે. ઉચ્ચ ગુણવત્તા અને એક સમાન ઉત્પાદન પણ
કેટલા વર્ષથી પાણી આવે છે?
લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષથી આવતી છે.
મળે છે.
તો આ બાબતે કોઈ ખેડૂતોએ રજૂઆત, આંદોલન કશું કરેલું છે આગળ?
નિંદામણ મુક્ત ધરુ હોવાથી છોડનો વિકાસ સારો થાય છે અને ઉત્પાદનમાં લાભ મળે છે.
આંદોલન રજૂઆતો બહુ કરી. અડવાણી સાહેબ આવતા હતા ને ત્યારની ચાલુ છે. એ એક બોટલ ભરી ગયા હતા, તે પછી કશું થયું નહીં.
વળી આ પદ્ધતિમાં માનવ બળનો બચાવ થાય છે.
વચ્ચે બબે કોથળીઓ ખોરાલ દીધો હતો અને કશું આવ્યું નથી.
ગુજરાત સરકારના બાગાયત વિભાગ દ્વારા
પાણી કઈથી આવે છે? કાળું પાણી
એ લગભગ જીઆઈડીસીમાંથી આવે છે વટવા.
અપાતી માહિતી અને તાલીમથી ગુજરાત વધી રહ્યો છે.
નવા ગામ છે કે પછી જોડે આપણે કઠવાડા
ગુજરાતનો ખેડૂત મેળવશે
અમારે તો ભેરે થઈને ઢઠાલ થઈને નીકળે છે.
છે, ભેરાઈ થઈ, ઢટાલ થઈ,
અને
તો બધી અસર થાય.
નાયકા, પછી આગળ બીડજ, પછી મારે
માહિતી માટે
સારસા
સારસા, મારગ્યા વાહણા, લાલી, પછી ઉમિયાપુરા, એટલે આવા તો બધા.
એસિડ તો પાણી આવે, બધું ખલાસ જમીન થતી જાય છે.
એટલે અને આ કેમિકલની ફેક્ટરીવાળા જે પાણી છોડે છે રાતે,
પાક પાકવા આવે ને તો છેલ્લે સુકાઈ જ જાય છે સીધો.
એટલે આ સરકારની એમની સાઠગાંઠ છે. જો સરકાર ધારે તો પાઉચ ઘડીકમાં બંધ કરાવી દે છે, અને જો સરકાર ધારે તો આ પાણી ઘડીકમાં બંધ, પણ સરકારના આની મિલીભગત છે. એટલે આ ફેક્ટરીવાળાના સરકાર બે મળી ગયેલી છે, એટલે આ કાર્ય પાણીનો કોઈ ઉકેલ આવતો નહીં. અને આના અને અમારા ખેડૂતનો ઉકેલ આવવાનોય નહીં. અમને ખબર છે કે અત્યાર લગીન કશું નહીં કર્યું તો હવે શું કરવાના છે? હવે
તો પછી આ કૃષિ મહોત્સવ જે કરે છે એનાથી ફાયદો શું છે?
એને કશો સાહેબ ફાયદો નહીં થવાનો. આ તો કેવું કે ભાઈ હવે મહારાષ્ટ્રમાં બધાને દેવું માફે કર્યું સરકારે, ગુજરાતમાં કશું કર્યું નહીં. એ રીતે રાજસ્થાનમાં કર્યું. બાટલાનો ભાવ તો અહીંયા આગળ જુદા આલ્યા, અમને આલ્યા. આટલા વર્ષોથી ભાજપ સરકારને જો વોટ આલતા હોય, અમે આલ્યો છે, આલતા રહ્યા છીએ અત્યાર લગીનમાં, પણ હજુ કશું એ લોકોએ કોઈ ઉકેલ આવતો જ નહીં. અને અમારા માટે, ખેડૂતો માટે કશું વિચારતા જ નહીં.
ખેડૂતલક્ષી વિચારવું જોઈએ એમને.
કેવી રીતે શી ખબર અમે સરકારનું શું બગાડ્યું છે એ જ અમને ખબર નહીં પડે.
તો મિત્રો, આ આપણો એક લોક છે કે હે ભગવાન, જ્યાં કાળા પાણીનો માતમ છે ત્યાં તંત્ર દ્વારા પ્રાકૃતિક ખેતીની વાતો ખેડૂતોને સમજાવવામાં આવે છે. ખેડૂતો કેવી રીતે સમજી શકે? આપ સમજી શકો છો. આપ આ વિડીયો જોતા હોય તો આપને જ્યાં પણ યોગ્ય લાગે ત્યાં વિડીયોને વધુ શેર કરો અને G P series channel first time જોઈ રહ્યા છો તો જીપી સિરીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.